જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે ગાજરનું અથાણું બનાવીશું. તો ગાજરનું અથાણું બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલા ગાજર લીધેલા છે અને આ 4 નંગ જેટલા મીડિયમ તીખા એવા મરચાં લીધેલા છે. હવે આપણે ગાજરને આવી રીતે છોલી લેવાના છે. ગાજરની છાલ કાઢી લઈશું. આવી રીતે ગાજરની છાલ કાઢી લઈશું અને હવે પાછળનો ભાગ કાઢી લઈશું અને ઉપરનો ભાગ પણ આવી રીતે કાઢી લઈશું. તો આવી રીતે આપણે બધા ગાજરની છાલ કાઢી લઈશું. તો આપણે બધા ગાજરની છાલ કાઢી લીધી છે. હવે આપણે આ મરચાંને ઉપરનો ભાગ કાઢી લઈશું. મરચાંને આપણે ધોઈને લઈ લીધા છે. આવી રીતે ચીરા કરી લઈશું મરચાંના. વચ્ચે જો બીનો ભાગ હોય તો કાઢી લઈશું અને મીડિયમ સાઇઝના આપણે આવી રીતે એક મરચાંના બે ભાગ કરી લઈશું. એટલે આવી રીતે આપણે મરચાંને કટ કરી લઈશું અને એવી જ રીતે આપણે ગાજરના પણ આવી રીતે 4 ભાગ કરી લઈશું અને પછી આવી રીતે આપણે કટ કરી લઈશું. જ્યાં વચ્ચે સફેદ ભાગ હોય તે આપણે નથી લેવાનો. અને આવી રીતે આપણે ટુકડા કરી લઈશું. તો આવી રીતે આપણે ગાજરના ટુકડા કરી લઈશું. બધા ગાજરના આવી રીતે ટુકડા કરી લેવાના છે. તો આપણે બધા ગાજરના અને મરચાંના આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. એક સાઇઝના ટુકડા કરવાના આપણે. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું લઈ લઈશું અને અડધી ચમચી જેટલી હળદર લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. એટલે બધા ગાજરમાં અને મરચાંમાં હળદરને મીઠું ચડી જાય એવી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે જોઈ શકો છો, બધા ગાજરમાં અને મરચાંમાં હળદર અને મીઠું ચડી ગયા છે. હવે આપણે આને આવી રીતે ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું, એટલે ગાજરમાંથી ને મરચાંમાંથી પાણી છૂટું પડી જશે. તો અડધો કલાક થઈ ગયો છે, આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, ગાજરમાંથી પાણી છૂટું પડ્યું છે. આવી રીતે દબાવીને જોઈએ તો સાઈડમાં પાણી ભેગું થાય છે, જોઈ શકો છો. એટલે ગાજરમાં અને મરચાંમાં જે પાણીનો ભાગ હતો એ બધો આવી રીતે નીકળી જશે. તો હવે આપણે ગાજરમાંથી જે આ પાણી નીકળ્યું છે તે બધું આવી રીતે દબાવીને કાઢી લઈશું અને આ ગાજર અને મરચાંને આપણે કોટનના કપડામાં સુકાવી દઈશું. તો આપણે ગાજર અને મરચાંને આવી રીતે પંખાની હવામાં સુકાવી દીધા છે. 1 કલાક માટે આપણે સુકાવા દઈશું. તડકે નથી સુકાવાના, આપણે પંખાની હવામાં 1 કલાક માટે સુકાવી દઈશું, એટલે ગાજર અને મરચાં એકદમ કોરા થઈ જાય.
તો આપણા ગાજર સુકાય છે ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. તો આપણે બાઉલમાં 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. રાઈના કુરિયાને આપણે આવી રીતે ફેલાવી દઈશું. અને આ એક મોટી ચમચી જેટલા મેથીના કુરિયા લીધા છે. મેથીના કુરિયાને પણ આપણે આવી રીતે ફેલાવી દેવાના છે. અને આ વરિયાળી લીધી છે એક ચમચી જેટલી, વરિયાળીને પણ આપણે આવી રીતે ફેલાવી દઈશું. અને અડધી ચમચી જેટલી હિંગ લઈશું. તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલમાં આપણે લવિંગ મૂકી નાખી દઈશું. 2 જેટલા લવિંગ લીધા છે, તો લવિંગ આપણા ફૂટી ગયા છે. આવું લવિંગ ફૂટે એટલું તેલ આપણે ગરમ કરવાનું છે. હવે આપણે આ તેલને રાઈના કુરિયામાં લઈ લઈશું અને તરત જ આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે. તો આપણે ગરમ તેલ રેડીને તરત જ ઢાંકણ બંધ કરી દેવાનું છે, એટલે રાઈના કુરિયા અને મેથીના કુરિયા સરસ એવા તેલમાં શેકાઈ જશે અને અથાણાની સરસ એવી સુગંધ આવી જશે મસાલામાં. તો 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો મસાલા અને તેલને બધું મિક્સ થઈ ગયું છે અને આપણું તેલ પણ થોડું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું, અડધી ચમચી જેટલું મીઠું લઈશું. આપણે ગાજરમાં પણ મીઠું લીધેલું છે, એટલે મીઠું થોડું ધ્યાનથી લેવાનું. બધું બરાબર મિક્સ કરી દઈશું. તેલ થોડું ઠંડુ થાય પછી આપણે આ મરચું ને હળદર ને બધું લેવાનું છે, નહીં તો ગરમ તેલમાં આપણે લઈ લઈશું તો લાલ મરચું દાજી જતું હોય છે. એટલે આપણે થોડું 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રહેવા દેવાનું, એટલે તેલ થોડું ઠંડુ થઈ જાય પછી આપણે મરચું ને હળદરને બધું લેવાનું છે. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દઈશું, એટલે બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવા બધા મસાલા મિક્સ થઈ ગયા છે. મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો હવે તૈયાર થઈ ગયો છે. આપણે ગાજર જોઈ લઈએ. તો આપણા ગાજર પણ સરસ એવા કોરા થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા કોરા થઈ ગયા છે. ગાજરમાં જરા પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ, પાણી બધું સુકાઈ જાય એટલે આપણે કોરા કરી લેવાના છે. વધારે પડતા નથી સુકાવા દેવાના. આપણે 1 કલાક માટે સુકાવી લીધા છે, તો એકદમ ગાજર કોરા થઈ ગયા છે આવા. તો હવે આપણે આ મસાલો બનાવીને રાખ્યો છે તેમાં ગાજર મિક્સ કરી દઈશું. બધા ગાજર આપણે લઈ લઈશું અને મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે.
અત્યારે ગાજર સારા પ્રમાણમાં મળે છે અને સસ્તા પણ મળતા હોય છે, તો આવી રીતે ગાજરનું અથાણું બનાવી શકાય છે. ઇન્સ્ટન્ટ ગાજરનું અથાણું આપણે બનાવ્યું છે. આ અથાણાને 2 દિવસ પછી ખાવાના ઉપયોગમાં લઈ શકાય છે. તો જોઈ શકો છો, ગાજર અને મસાલો સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લીંબુ નીચોવી દઈશું. એક લીંબુનો રસ લેવાનો છે. લીંબુ નીચોવવાથી આપણું અથાણું લાંબો સમય સુધી સારું રહે છે. વિનેગર લેવું હોય તો વિનેગર પણ લઈ શકાય છે, પણ આપણે લીંબુનો રસ લઈશું. આપણે ઓછું અથાણું બનાવ્યું છે એટલે લીંબુનો રસમાં અઠવાડિયું 15 દિવસ સુધી આપણું અથાણું સારું રહે છે. અને જો તમારે લાંબો સમય માટે અથાણું બનાવવાનું હોય તો વિનેગર એડ કરવાનું. તો હવે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. તો જોઈ શકો છો કેટલું સરસ અથાણું બન્યું છે. એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું અથાણું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે આ અથાણાને બરણીમાં લઈ લઈશું. જો વધારે સમય સુધી અથાણાને રાખવાનું હોય તો કાચની બરણીમાં ભરીને રાખી દેવાનું. આપણે ઓછું અથાણું બનાવ્યું છે એટલે આપણું અથાણું તો અઠવાડિયામાં જ પૂરું થઈ જશે. તો જોઈ શકો છો, આપણે બધું અથાણું બરણીમાં ભરી દીધું છે. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું ગાજરનું અથાણું. તમે જોઈ શકો છો કેટલું સરસ ગાજરનું અથાણું બન્યું છે. તો અત્યારે સિઝનમાં તમે પણ આવી રીતે ગાજરનું અથાણું એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ગાજરનું અથાણું કેવું બન્યું છે.